વ્યક્તિ કિરણ પટેલ કે તેમને પણ લાવવામાં આવ્યા છે. ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, શું માહિતી ત્યાંથી મળી રહી છે? ક્યાંથી ત્યાંથી એક વ્યક્તિ કિરણ પટેલ તેને ત્યાં લાવવામાં આવ્યા છે, પરિવારજનોનું શું કહેવું છે, શું પ્રતિક્રિયાઓ ત્યાંના લોકોની સામે આવી રહી છે આ અંગે?
હું સૌથી પહેલાં થોડો માહિતી દોષ છે તે દૂર કરવા માંગીશ. બોરુ ગામના કિરણસિંહ ગોહિલ, મિત્તલબેન અને તેમનો દીકરો હિયાન, આ ત્રણ લોકો છે તે અમેરિકા ગયા હતા, ગેરકાયદેસર રીતે ગયા હતા. પરિવારજનો એટલે જે એક જ પરિવારમાં તેમના માતા છે જે હતા, હાલ અત્યારે હાજર નથી. પ્રાથમિક લોકો જે આજુબાજુ હતા તેમની પાસેથી જે માહિતી મળી છે તેમાં એવું સ્પષ્ટ સાંભળવા મળ્યું છે કે તેઓ યુરોપના વિઝા લઈને ગયા હતા અને ત્યાંથી તેઓ અમેરિકા ગયા હોય કે કેમ તે તેમને ખબર નથી. લગભગ એકાદ મહિના પહેલાં ગયા હતા. આ મકાન તમે જોઈ શકો છો એ કિરણસિંહ ગોહિલનું કે જે અહીંયા રહેતા હતા પોતાની માતા સાથે, પોતાની પત્ની અને પોતાના દીકરા સાથે, અને લગભગ એકાદ મહિના પહેલાં તેઓ અહીંથી અમેરિકા જવા માટે નીકળ્યા હતા. આપણા માટે અમેરિકા, પરંતુ તેમની જે સ્થાનિક લોકો છે તેમનું કહેવું છે કે યુરોપના કન્ટ્રીમાં તેઓ ગયા હતા. અને આપણે ભૂતકાળમાં પણ જોયું છે કે યુરોપના કન્ટ્રીથી યુરોપ થઈને ત્યાંથી ફ્રાન્સ થઈને અનેક ફ્લાઇટ મેક્સિકો જતી હોય છે અને ત્યાંથી તેઓ અમેરિકામાં એન્ટર થતા હોય છે. જે શરણાર્થી હતા અમેરિકામાં, તે શરણાર્થીઓનું જે પહેલો જથ્થો છે તે ભારત રવાના થયો. તેમાંથી ઉત્તર ગુજરાતના અને જે લોકો હતા તેમને અહીંયા અમદાવાદ ખાતે લાવવામાં આવે છે અને અમદાવાદથી તેમને પોતપોતાના ઘરે લઈ જવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના બોરુની વાત કરીએ તો જે પણ કોઈ નાગરિકો પરત આવે છે તેમને હાલ ગાંધીનગરની એલઆઈબી ઓફિસ ખાતે રાખવામાં આવે છે. ત્યાં પ્રાથમિક પૂછપરછ કર્યા બાદ તેમને પોતપોતાના નિવાસસ્થાને રવાના કરવામાં આવશે. હાલ આ મકાન બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. ગઈકાલે પણ આ સ્થિતિ હતી અને આજે પણ આ સ્થિતિ છે. જોવાનું એ છે કે કેટલા વાગે તેઓ લોકો અહીંયા પહોંચે છે. મહત્વનું છે કે કેટલા રૂપિયા ખર્ચીને ગયા, કયા એજન્ટ થકી ગયા તે તપાસનો વિષય છે, પરંતુ હાલ સૌથી પહેલાં તે પોતાના ઘરે પહોંચે એ એક પ્રાથમિકતા પ્રશાસનને હોય તેવું દેખાઈ રહ્યું છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર. આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. ગૌરવ, સ્વાભાવિક છે કે કોઈ પણ કંઈ પણ કહેવા નથી માંગતું કે તે લોકો કઈ રીતે ગયા હતા, કોના દ્વારા તેઓ લોકો ગયા હતા, એ અંગે કોઈ પણ વ્યક્તિ કે જેઓ પાછા આવ્યા છે તે લોકોની પ્રતિક્રિયા નથી આવતી. પરંતુ હાલ આપે જોયું બોરુકામ ખાતે અમારા સંવાદદાતા ગૌરવ ત્યાં પહોંચ્યા હતા. ઘરને તાળા વાખેલા છે. એક મહિના પહેલા જ તેઓ ત્યાં પહોંચ્યા હતા. કિરણસિંહ ગોહિલ કે જેઓ પરત ફર્યા છે. તો આગળ વાત કરીએ સુરતના વારિયા.